Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે આંગણવાડીના. આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. ચાલો, આવી ગયા બધા? ચાલો તો પ્રાર્થના બોલશું. ચાલો તો બધા આ જોડે આંખું બંધ કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ચાલો, હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? Very good. ચાલો, આજ છે સોમવાર, તો આપણે બનાવવાની છે સુખડી, થેપલા અને દાળ. તો જો અહીં મસ્ત આપણે છે ને મેથી આવી ગઈ છે કેટલી બધી, ટમેટું આવી ગયું છે. અને જો આજ છે સોમવાર, તો સુખડી બનાવવાની છે અને થેપલા અને તુવેર દાળનો લચકો. તો આપણે પહેલાં સુખડીની તૈયારી કરી નાખીએ. ચાલો, તો જો અહીંયા બાળકો માટે મસ્ત સવારનો નાસ્તો સુખડી છે, તો સુખડી બની રેડી થઈ ગઈ છે. અને અહીંયા જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેસી ગયા. ચાલો, માથા ઉપર હાથ બધાયના, નાસ્તો ખાવો ને. ચાલો, તો જો સવારનો નાસ્તો સુખડી છે, તો બાળકોને બધાને સુખડી આપી દીધી છે ને બાળકો બધા એને મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, ફિનિશ કરો હો બધાય. થેપલા તો જો અહીંયા બધું મરી મસાલા નાખી દીધા છે, મોણ નાખી દીધું છે. મસ્ત જો અહીંયા મેથી કટ કરી નાખી દીધી છે, એમાં એડ કરી દે. અને અહીંયા જો મસ્ત આપણે દાળ પણ વઘારી નાખી છે. ચાલો તો મસ્ત બાળકો માટે આપણે થેપલા બનાવી નાખીએ છે. જો આ એક થેપલું બાકી છે અને અહીંયા જો મસ્ત થેપલા બનાવી નાખ્યા છે. આમાં દાળ રેડી કરી લીધી છે. બાળકો માટે મસ્ત આપણે બપોરનો નાસ્તો કમ્પ્લીટ કરી નાખ્યો છે. ચાલો તો કમ્પ્લીટ કરી લીધું છે ને ટીચર લઈ ગયા છે બાળકોને સમાજવાડીમાં ગેમ રમાડવા. તો ચાલો આપણે જે સમાજવાડીમાં અને બાળકોને કેવી પ્રવૃત્તિ કરાવે છે તમને બતાવીએ. ચાલો ચાલો, તો જો અહીં બાળકો આવી ગયા છે ગેમ રમવા ને અહીંયા જો બાળકોને આપણે ગેમ રમાડવાની છે ને, તો જો એની પ્રોસેસ ચાલુ છે. અત્યારે ટીચર બધું કપડીયું બધું રાખી દેશે. ચાલો.
ગેમ રમવી છે ને? તો તમને જો અહીંયા લીટી આપી છે અને વા લીટી આપી છે. એ લીટી આપી ને એકની માથે હે ને ભાઈ હાથમાં કપડી અને માથા ઉપર કપડી હશે. એ કપડિયું નીચે ન પડે ને એવી રીતે તમારે અહીંથી વાં જવાનું છે અને જે પહેલાં પહોંચી જાય એ જીતી જશે. ચાલો, રેડી? ચાલો, 1, 2, 3, સ્ટાર્ટ.
ચાલો વિરેન્દ્રભાઈ આઉટ, આર્યનભાઈ આઉટ, લક્ષિતભાઈ આઉટ, યશભાઈ out. 1, 2, 3 start. ચાલો દેવરાજભાઈ આઉટ. વેરી ગુડ, નિર્વભાઈ જીતી ગયા. ચાલો પૂજાબેન જીતી ગયા. ચાલો બધા તાલી પાડી દ્યો. ચાલો 1 2 3 સ્ટાર્ટ. ચાલો વંશિકાબેન આઉટ, બાલવીબેન આઉટ, મિરાલીબેન આઉટ. ચાલો દેવલભાઈ. ચાલો દેવલભાઈ આઉટ. રેડી? ચાલો 1 2 3 સ્ટાર્ટ. ચાલો આપ ત્રણેય આઉટ. આવી જાવ આ બાજુ તમે ત્રણેય. ચાલો ઋતમભાઈ out. 1 2 3 start. ચાલો હાલો રિયાન્સીબેન આઉટ, વંશિકાબેન આઉટ, વિશ્વરાજભાઈ આઉટ. ચાલો વેરી ગુડ, કૃષ્ણાબેન જીતી ગયા. ચાલો બધે તાલી પાડી દ્યો. 1 2 3 સ્ટાર્ટ. ચાલો વિવેકભાઈ આઉટ. ચાલો યાનિકભાઈ જીતી ગયા. ચાલો રાજલબેન જીતી ગયા. ચાલો તાલી પાડી દો બધા. ચાલો બધાને ગેમ રમવાની મજા આવી. ચાલો બધા તાલી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો.
ચાલો જો બપોરનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે ને બાળકો બધા જો માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. અને ચાલો તો બાળકોનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જો મસ્ત દાળ અને થેપલા રેડી કરી લીધા છે. તો અહીંયા મસ્ત આપણે દાળ રેડી થઈ ગઈ છે, અહીંયા થેપલા રેડી થઈ ગયા છે. તો ચાલો બાળકોનો નાસ્તો આપી દઈએ. ચાલો તો જો બપોરનો નાસ્તો દાળ અને થેપલા છે, તો બાળકોને બધાને દાળ અને થેપલા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ચાલો ખાવા માંડો, ફિનિશ કરો બધાય. ચાલો બપોરનો નાસ્તો બાળકોને દેવા ગયો છે અને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કાંઈ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મહાદેવ.